ઘણા સોશિયલ મીડિયાની અંદર આવે છે કે ભાઈ ભાગી ગયા છે ઉપાડી ગયા છે જેનું અપહરણ થયેલું છે પણ ભારતના બંધારણ મુજબ કોઈ પણ દીકરી હોય અઢાર વર્ષની ઉંમર થઈ પછી બંધારણ હક એને પ્રાપ્ત થાય છે જે પોતાની સ્વેચ્છાએથી લગ્ન કરી શકે છે અને એ લગ્નને માન્ય પણ રાખવા પડતા હોય છે પણ જે અટક ટીકા થઈ રહી છે કે આવી રીતે છે બાપુ ઘર હલાવી કા નહીં પણ ભારતની અંદર બંધારણ અઢાર વર્ષની દીકરી થાય ત્યારે એને મૂળભૂત અધિકાર પ્રાપ્ત થઈ શકે છે પછી આ બાપુ હોય મણિધર બાપુ હોય કે મોટા વિશ્વનો કોઈ સંત હોય કે સન્યાસી હોય કે કોઈ ભગવાધારી હોય કે પછી તમને કહો આ દેશના કોઈ દિગમ્બરો હોય જેની અંદર કાયદામાં બંધારણમાં જે જોગવાઈ છે એને પ્રાપ્ત થયા પછી બૂગી લઈ ગયો છે છોકરો અને એમની સાથેનું એનું લગ્ન સરટી પણ કરવામાં આવેલ છે પરંતુ જે બાપુના વિડીયો જોતા બાપુની જે વાણી સ્વતંત્ર જોતા એની જે કઈ ભાવના જોતા ખરેખર ટીકા ટીપણી ન કરવી જોઈએ કેમકે એને અત્યાર સુધી કોઈ વર્ણ વ્યવસ્થા જાતિ ભેદભાવ એવું એને રાખેલ નથી એટલે જે આ દુનિયાની અંદર જે બધાય તાલમી પડે ને બધાય તાલમી પડે પછી એમાં એમાં હાચા કિંમત ન હોય કેમ કે સત્યમાં એનો નીચોડ જોવો જોઈએ કેમ કે આ એ પ્રેમ કોઈ પણ માણસ કરી શકે ભારતની અંદર પ્રેમ કરવાનો બધા એનો રાઈટ છે પ્રેમ કરે કરી શકે એની ઈચ્છા હશે એટલે એનો પ્રેમ હતો અને લગ્ન કર્યા હોય પણ સોશિયલ મીડિયાની અંદર જે અત્યારે હાલ હું બલા પોતાની દીકરીને એવું ન તું આવું કર કોઈ માં એની દીકરીને એવું ન તું આવું કર પણ અઢાર વર્ષની થઈ ગઈ પછી એને સોશિયલ મીડિયામાં અત્યારે વકીલો જે કઈ કાયદાની સલાહ આપે છે અત્યારે નામદાર હાઈકોર્ટ પણ લાઈવ હોય છે જે આપણે યુટ્યુબની અંદર નામદાર હાઈકોર્ટમાં લાઈવ નિહાળી શકીએ છીએ એટલે કાયદો વ્યવસ્થા બધું જાણે છે એટલે કરી શકે છે પણ એની અંદર જે ખોટી ટીકા ટિપ્પણીઓ કરવી જોકે બધાના પરિવારમાંથી કોઈ પણ દીકરી આવું પગલું ભરેલું જીશે જે ટીકા ટિપ્પણી કરે છે ટિપ્પણી કરનારના પરિવારમાંથી નહીં પણ આવી દીકરી કોઈ પગલું ભર્યું હોય છે એના દીકરાએ પણ પગલું ભરેલું છે અને હજી ભરશે પણ આવું થાય આ આ તો રોજ બનાવ બનવાના છે બનતા જ રહેશે પણ નામાંકિત માણસ હોય મણિધર બાપુ ને જગત ઓળખે છે એટલે અત્યારે બધા મીડિયા મીડિયા બધું ચાલુ થઈ ગયું કે એને ઓળખાણ છે જેની માથે ઓળખાણ હોય એની ટીપ્પણીઓ થાય ઓળખાણ હોય એની માથે જ માઇટલા ધોવાય એટલે પણ જેનો સ્વભાવ જેનું વર્તન જેનું જીવન એ જોઈ ટીકા ટિપ્પણી કરાય ટીકા ટીપણી તો કરવાની જ હોય પણ જે માણસ કાયદાના વાનમાં ન હોય જાતિ ભેદભાવી હોય એની તમે ખરાબ ટીકા ટિપ્પણીઓ કરો તો વાંધો નહીં પણ હવે આ તો જે મણિધર બાબુ છે આ કોઈ કોઈની વાહ વાહ કરવા માટે નથી કોઈના વખાણ કરવા માટે નથી પણ અત્યાર સુધીમાં એને કોઈ વર્ણ વ્યવસ્થા કે જાતિ ભેદભાવ રાખેલ નથી એવું મારા સાંભળવા પ્રમાણે મારા માનવા પ્રમાણે કે એમની દીકરી એ છે પગલું ભર્યું છે એ એની ઈચ્છા મુજબ કરવામાં આવે છે અને એ કાયદાકીય બંધારણ મુજબ કરવામાં આવે છે હવે એની અંદર જે અત્યારે આખો ટોપલો બાપુ માં આવી ગયો કેમ કે દીકરીને કોઈ કોઈ જોઈએ નહીં હોય

થઈ શકતા નથી એટલે જે બાલિકા ઉપરનો જે શબ્દ છે કેમ કે હોય લગ્ન જો રજૂ કરવામાં આવે તો લગ્ન કરાવનાર એડવોકેટો નોટરીઓ બધા સસ્પેન્ડ થાય બધાને જેલ કેમ કેમકે ભારતના બંધારણના કાયદા મુજબ અઢાર વર્ષથી ઉપરની દીકરી હોય તો જ લગ્ન રજીસ્ટ્રેશન થઈને તો જ લગ્ન થઈ શકે પરંતુ જે ઘણા સોશિયલ મીડિયાની અંદર લખે બાલિકા ઉંમર હતી બાલિકા ઉંમર નહીં અઢાર વર્ષથી ઉપર જન્મ તારીખના દાખલા એની બધી રજૂ કરવું પડે એ બધા એના સોગંદનામા કરવા પડે ત્યાર પછી એના લગ્ન રજીસ્ટ્રેશન થાય છે રજીસ્ટ્રેશન કરવા માટે થઈ ત્યાં લાગવગ ન ચાલે ને હાલવામાં હલવામાં આવી હોય તો ભારતના કાયદા અને દંડ સંહિતાની કલમ મુજબ એની માથે કેસ પણ થઈ શકે છે એટલે જેવી ઈચ્છા પડે એવું બધા આમાં બોલી બોલી અને રજૂ કરે છે પણ કાયદો બંધારણ

બાપુને ઘરે જે બનાવ બન્યો છે એવો આપણા ઘરે બનવાનો જ છે બનશે પરંતુ તમે વિઝાની ટીકા ટિપણી કરવા એ બરાબર વાત યાદબી નથી કેમ કે આ તો બધું બનવાનું જ છે આપણે કોકના મરણની વાતો કરી છે તો આપણે મરવાના છીએ આપણે કોકની ટીકા ટિપણી કરી છે આપણા ઘરે બનવાનું છે જે તમે બીજાને કહો છો એ આપણા ઘરનો જ બનાવ છે આ જગતની અંદર આ થવાનું છે અને થાશે ચાલુ લેવાનું છે આજે એના ઘરે છે કાલે તમારા ઘરે હશે કાલે તમારું પણ સોશિયલ મીડિયામાં આવશે એટલે બને ત્યાં સુધી ખાલી આ બનવાનું છે બની ગયું છે સોશિયલ મીડિયાની અંદર જે જાહેર પણ થઈ ગયું છે પરંતુ કે જેના ઘરે આવો બનાવ બોલ્યો હોય એમને આશ્વાસન દેવું છે એમને તમારી રીતે એને શાંત કરવું જોઈએ એમને થોડું સારું લાગે એવું બોલવું જોઈએ પરંતુ કોઈપણ જગ્યાએ દેવી દેવસ્થાન હોય પીર પેકંબર હોય કે દેવી દેવતા જે હોય તે પરંતુ ભારતના બંધારણ મુજબ કોઈ પણ વ્યક્તિ આ કરી શકે છે અને થાય છે ઘણા આપણે કે ભાઈ માતાજી હવે જો માતાજી હોય તો અગાઉ જ કહી દઈએ ને ભાઈ આ જે છે એ બાપુને જ સપના મારી કહી દે બાપુને જ કે ભાઈ તારી દીકરી છે એ આવી રીતે વાતો કરે છે તો બાપુને સપનામાં આવી કહી દે પરંતુ ભારતના બંધારણમાં આપણે જે વાતો કરી છે ને માતાજીની ઢીકડી પૂછડી જો ઈ માતાજીનો પરચો હોય તો બાપુને સપન આવીને કહી દીધું હોત કે ભાઈ હું મણિધર મોગલ બોલું છું અને તમારી દીકરી ઈષ્ઠામાંથી કે ઓલામાંથી વાતો કરે છે પરંતુ એ નથી વાત ઈ જે છે એ આસ્થાનું પ્રતિક છે માનવાનું પ્રતિક છે સંગઠન ખાવાનું પ્રતિક છે એ વિચાર એનો છે પરચો નહીં જો પરચો હોય તો તો પરચો આપી દે પરંતુ જે ભારતના કાયદાના દંડ સહાયતા મુજબ બાપુને પણ પોલીસમાં ફરિયાદ કરી પડી અને પોલીસે તેની ધરપકડ કરી તો આંધળા બની જાય જો માતાજીની દેવી શક્તિની કોઈ તાકાત હોય તો છોકરી છોકરો આંધળા બની જાય ઘરેથી નીકળી જ ન વખત પણ ભારતના બંધારણ મુજબ ભારતના કાયદામાં જે તાકાત છે એ કોઈ દેવી શક્તિમાં નથી ઈ એક વિચાર કરી લીધો અમે તો જો મીડિયામાં સોશિયલ મીડિયાની અંદર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ નામની જે ચેનલ છે એની અંદર અમે ખુલ્લી આસ્થાનું પ્રતિક છે તમારે ખાલી બેસવાનું શાંતિ લેવાનું પ્રતિક છે પણ પરચો નથી કે મારી મોગલ તમને કોટ કાઢી દે મારી મોગલ તમને આમ કરી નાખશે મારી મોગલ તમને બચાવશે મોગલ મણિધર મોગલ બાપુને પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી પડી અને દીકરીની ધરપકડ કરવામાં આવી પણ પોલીસે કરવામાં આવી જો માતાજીની કે મંગલ માએ કોઈ પરચો દેવો હોય તો ભાઈકા પહેલા આપી દે તો પોલીસને પકડવાનો વારો ન આવે પોલીસમાં ફરિયાદ કરવાનો વારો ન આવે પણ જેનું ઉદાહરણ એ છે કે ભારતની દંડ સંહિતાની કલમ બધાઈને કામ કરે છે પછી મણિધર મંગલ બાપુની દીકરી હોય યા મૂછે લીંબુ લટકતા એની દીકરી હોય કે રાષ્ટ્રપતિની દીકરી હોય કે પછી કોઈ મોટા કિંગની દીકરી હોય એને અઢાર વર્ષે જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે એ બની જ શકે પછી કોઈ પણ ભૂખ હોય કે મોટો નાનો માણસ હોય સામાન્ય મજૂરની દીકરી હોય કરી શકે છે કાયદામાં આવી જોગવાઈ છે જેનું પાલન બાપુએ પણ કરવું પડ્યું મણિધર બાપુએ એને પણ પોલીસમાં ફરિયાદ દેવી પડી ના દોરો ભાઈ તો ન મોગલવાની માનતા રાખી કે ભાઈ કાંઈ વાંધો નહીં મોગલવાની માનતા રાખો મારી દીકરી આવશે પણ એને પોલીસમાં ફરિયાદ કરવી પડી

એને જે લગ્ન સટી કર્યું એને સોગંદામાં કર્યા એ કોઈ માતાજીના કરવામાં નથી આવ્યા એ સોગંદામાં છે એ કાયદા મુજબ કરવામાં આવ્યા ભારતના બંધારણ મુજબ કરવામાં આવ્યા કોઈ દેવના સટી કરવામાં આવ્યા નથી આપણે આપણી દીકરી ભાગી જાય એટલે મોંગલમાં એ જતા હતા કે મારી મારી દીકરી વહી ગઈ છે તો મોંગલમાં તો ભરોસો રાખો દીકરી બાજી ગયા છે ખુદ જો બાપુની દીકરી ને પણ જે સહારો લીધો એ કાયદાનો લીધો બાપુની મણિધર બાપુની દીકરીએ સહારો લીધો લગ્ન કર્યા તો બંધારણ મુજબ કરવા પડ્યા કેમ કે ઈ જે બુકી છે ઈ કાશનો નથી જે બંધારણ છે આ દેશ હાલી રહ્યો છે બંધારણ મુજબ હાલી રહ્યો છે આ દેશ હાલી રહ્યો છે કાયદામાં આલી રહ્યો છે આ દેશની અંદર પોલીસ

હું તમે આ ઉદાહરણ જે છે મણીધર બાપુની જે દીકરી ગઈ એમાં અમારે બાપુને સહકાર આપવો પડે કે જે દીકરીએ કર્યું છે એની પુખ્ત ઉંમર હતી તો જ લગ્ન રજીસ્ટ્રેશન હોય પણ જે ટીકા ટીપ્પણી થઈ રહી છે મણીધર બાપુની વાત જે કરું છું પણ એ હું તમને ખાલી એવો પરચો દઉં છું કે એના માટે નથી કરતો કેમ કે ઈ એના માટે કે બાપુની દીકરી જો આ કાર્યક્રમ કર્યો હોય તો દેવી શક્તિનો પરચો તો બાપુને પરંતુ આસ્થાનું પ્રતિક છે પરંતુ પગે લાગવાનું પ્રતિક છે પરંતુ મેં પરચો નથી પરચો નથી એના માટે આજ મારે બોલવાનો વારો આવ્યો છે અને મારે આ બે શબ્દ કહેવાનો મને ઓલું થયું કે બાપુની અંદર ટીપા ટીકા ટીપણી થાય છે પણ બાપુની દીકરી જો વહી જતી હોય તો બાપુને કેમ માતાજી પરચો ન દેતો ન દે ઈ વાત અમે કરી છે કોઈ ગુવા ભરાડી દેવી શક્તિ પરચો આપતી હોય અને એ કરતી વખત તો મણિધર બાપુ ને રાતે મંગલમાં સપનામાં સડી ને કહી જાત કે આટલા વાગ્યા દીકરી વહી જવાની છે આટલા વાગ્યા લગ્ન થઈ જવાના છે પોલીસ પાસે જ જવું પડ્યું બાપુ એ દીકરીને પકડી પોલીસે જ પકડી કોઈ દેવી શક્તિ એ પકડી નહીં કેમ કે ભારતના કાયદા દંડ સંહિતાની કલમ સિવાય કોઈનો ગુનાર નથી એ વાત કહેતી લીજો કે જે ભુવા કે છે વિશ્વાસ રાખો આવી જાય જે ભુવા કે છે મારી દેવતા ચોરી પકડી દે મારી દેવતા ઘરે હારું કરી દે કાયદા માથે સિવાય કોઈના બાપ ની ધેર નથી કાયદો સર્વપરી પોલીસ સર્વપરી તમે માતાજીને જે માનો છો તમે માનો પોલીસને કે આવડો કોરોના હતો તોય ચોવીસ કલાક ઈ લોકો મહેનત કરી ચોરી થાય તો પોલીસ આવશે તમારી દીકરીની સલામતીની તો પોલીસ આવશે કદાચ થામે પાણી બંબા બમ્બી ફૂટે તો પણ પોલીસ આવશે ભારતની અંદર પ્રોટોકોલ ફોસ હોય તો પોલીસ છે જે તમારી માતાજી મઢે જાઓ ધૂપ ધુવાડા કરો જવાબ નો દો ખાલી સો નંબર માં રીંગ કરો એટલે તરત ગાડી આવે છે કાયદા મુજબ ઈ બંધાયેલા છે એની કામ કરે છે અને પોલીસ રાત દિવસ ઈ કામ કરે છે હવે ઈ તો નહીં પૂજા કરવી નહીં અગરબત્તી ધરવી નહીં કાઈ કરવું ફોન કરો એટલે સીધા આવી જાય છે ઈ તમે વિચાર કરો કે ઈવડે લોકોનું સન્માન નથી એને તો આક્ષેપ વિક્ષેપ નારાબાજી પણ જે પ્રમાણિક પોલીસ છે જે નીતિમતા પોલીસ વાપરે છે ઘણા ઓડિયા આવે છે જે ડિગ્રી પરીક્ષા દેવા જાતી હોય તો પોલીસ એને ટાઈમ ટુ ટાઈમ ગાડી લઈને મૂકવા પણ જાય છે જે દીકરીને મૂળભૂત અધિકાર મેળવ્યો છે મોદી સાહેબે કાયદો કાઢ્યો તો કે બેટી બચાવો તો અત્યારે ઘણી દીકરીઓનો વધારો થયો નહીતર તો સોનોગ્રાફી કરીને દીકરીઓને પણ દીકરા જન્મ દેવા માંગતો હતો જે કાયદાનું પાલન કરશે જે બંધારણનું પાલન કરશે એને આ ટીકા ટીપણી કરવાનો મોકો નહીં મળે અને જેના જે ટીકા ટિપ્પણીઓ કરો છો પણ તમારી દીકરી પણ આવું પગલું પડશે કેમ કહીએ જે મણિન્દર બાપુની દીકરીને જે બંધારણના કાયદાનો જે લાભ મળ્યો છે એ તમારી દીકરીને પણ મળ્યો છે એટલે જેટલા કોમેન્ટો ખરાબ કરે છે જેટલા તમે બીજાના નળિયા ઉંચકાવો છો બીજાની ટીકા ટિપ્પણી કરો છો પણ એ આપણા ઘરે બંધારણ તો છે જ આપણા ઘરે કાયદો તો લાગવાનો છે મારી પોતાની દીકરી હોય એને કાયદો તો એની પાસે છે એટલે કાયદાનું પાલન કરો આજે માતાજીના નાળિયેર વધે થતા પૈસા પાછા દઈ જતા હતા મેં ઘણા વીડિયો બાપુના એવા પણ જોયા છે પછી પછી હજારની લાખોની ચોરી થઈ ગઈ પૈસા પાછા દેવડાવવા મળી ઘર મોકલે જે વીડિયો પણ મેં જોયેલા છે ઇન્સ્ટાગ્રામ ની અંદર યુટ્યુબ ની અંદર ફેસબુક ની અંદર પરંતુ બાપુની દીકરી વહી ગઈ ઈ બાપુને પાછા નથી દેવડાવી એકા મણિધર મોગલ ઈ પોલીસે દેવડાવી ખાલી પરચા પૂરતી વાત છે આ ટિપ્પણી નથી બાપુની ટીકા નથી કરતો પણ પરચા પૂરતી વાત છે જે ભુવા ધૂણી ધૂણી જે પરચા કરે છે ધૂણી ધૂણી અને બધાને જે કાય આમાં રોફ પેવાડે છે જે બીવડાવી અને જે દીકરીઓના શોષણ થાય છે એના માટે હું બોલી દઉં કોઈ ટીકા ટિપ્પણી કરવા માટે નથી બોલતો કે બાપુના વિરુદ્ધમાં નથી બોલતો હું જે બોલું છું એ બાપુના સમર્થનમાં બોલું છું શું કામ કે આજે બાપુની દીકરીની એના ઘરે થયું છે પણ આપણા ઘરે થવાનું છે કાયદો બંધારણ બધા માટે સર્વોપરી છે નાનો કદાચ દેવી પૂજક હોય કે વળકર નો દીકરો હોય કોળીનો દીકરો હોય અઢારે વર્ણ માંથી કોઈ પણ નો દીકરો દીકરી હોય એને અઢાર વર્ષે એનો મૂળભૂત અધિકાર એને પ્રાપ્ત થાય છે એટલે આપણો જ બનાવ છે બાપુ જો બધાની દીકરીને બધા મારી દીકરી સમજતા હોય તો એ દીકરી બેન માં જે છે આપણી જ છે એટલે આવો બનાવ બને ન્યા બધા આપણે જે તાલીમ પાડી છે ખરેખર પર દુઃખે દુખાવવું જોઈએ ભાગીદાર હોય સુખમાં તો આમંત્રણ દેવું પડે પણ દુઃખમાં તો તમારે એના દુઃખમાં ભાગી થવું જોઈએ આ ભવિષ્ય છે ઈ સંસ્કાર પરંપરાની તમારા સંસ્કાર કે કોઈકના દુઃખે આપણે દુખાવું જોઈએ એટલે બાપુના ઘરે જે બનાવેલો છે એમાં આપણે એનું દુઃખ વ્યક્ત કરવું જોઈએ કે જે કઈ દીકરીએ જે લવ મેરેજ કર્યા છે એ ભારતના બંધારણ મુજબ કર્યા છે કાયદા મુજબ કર્યા છે એટલે આપણે સ્વીકારી લેવાના છે બાપુ એ પણ સ્વીકારી લીધા છે કેમ કે એની અંદર કાયદામાં કોઈ એવી જોગવાઈ નથી કે એની સામે કઈ થઈ શકે કદાચ એ દીકરીની માથે કોઈ પણ પ્રેશર કરીને કઈ બીજું થાય તો એમાં કાયદો એને લાગી જશે પરંતુ જે ટીકા ટીપણી કરી છે જે નિંદા ખોદણી કરી છે જે બીજાનામાં પાડી છે એ વાત વ્યાનની નથી કેમકે આપણે કોકના દુઃખે દુખાવવું જોઈએ કવિ કાગ બાપુએ પણ કીધું કે આપ બળન પરને ઓલવે એવા લેતા હોય લડથિયા એવા ઘડનારા ઘડ્યા કોક કોક માનવ કાગડા કોકના દુઃખે દુઃખી થવું જોઈએ કોકના ઘરે દુઃખ આવે કોઈના ઘરે આવો પ્રસંગ બને તો એમાં આપણે દુઃખ વ્યક્ત કરાય એમાં આપણે એવી વસ્તુ તાલીયું પાડવાનું કામ નથી આ તાલીયું કોણ પાડે કે જે માણસ કોકના બુરાઈમાં તમે રાજી હો કોઈનું ખરાબ થાય રાજી હો પણ એનું ખરાબ નથી તમારું પોતાનું પણ ખરાબ છે કેમ કે આજે એની દીકરીએ તમારી દીકરી કરશે આજે મરી ગયો હોય તો એના દુઃખે તમારે દુઃખાવવું જોઈએ એ મરી ગયો તમે તાલી પાડો તો એ દુઃખ તમારું જ છે જેના કોઈને પણ ઘરે બનાવ બને તો એ તમે તમારું પોતાનું સમજી તમે તમારો પોતાનો પરિવાર સમજી અને એને આશ્વાસન આપો અને ઈ વાતને ઓટી ડોહરાવી અને એની ટીકા ટિપ્પણી કરવી એની મનોરંજન કરી નાખવું એને મજાકમાં ઉડાડી દેવી ઈ કોઈ તમારા સંસ્કાર નથી તમારા સંસ્કાર ઈ છે કે કોકના દુઃખે તમે દુઃખી થાવ કોકના સુખે સુખમાં ન બરકત જરૂર નથી પણ દુઃખના દુઃખમાં તો ભાગીદાર બનવું જ ઈ તમારા મા બાપના સંસ્કાર છે મિત્રો એટલે જે મણિધર મુગલ બાપુની દીકરીએ જે કાંઈ એને લગ્ન કરેલા છે એ કાયદા મુજબ કરેલા છે બંધારણ મુજબ કરેલા છે કોઈ કોઈ આ ભારત દેશની અદાલતે પણ નિર્ણય આપે તો આપણે શિરોમાન્ય રાખવો જોઈએ નામદાર અદાલત કોઈ પણ નિર્ણય આપે તો શિરોમાન્ય રાખવો પડે એમ ન્યાય મંદિર જે કાંઈ ન્યાય આપે એ શિરોમાન્ય રાખવું જોઈએ એમ ભારતના બંધારણ મુજબ એને જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે એને એ લગ્ન કર્યા છે એ લગ્ન કોઈ લગ્ન જે સોશિયલ મીડિયા દેખાડવામાં આવી ગયું છે એમાં ભારતના કાયદામાં ભારતના બંધારણ મુજબ એને પ્રાપ્ત થયેલો છે કેમ કે તમારો મૂળભૂત અધિકાર છે એ તમને પ્રાપ્ત થાય એટલે તમે કરી શકો છો એની અંદર ટીકા ટિપણી અને નિંદા કરવી કોકના ઘરે ખરાબ થઈને આપણે ઉડીયો બોલાવો તાળીઓ વગાડવી ઈ તમારા સંસ્કાર નથી એટલે સારા માણસોના તરીકે મેં કોઈની ફેવરથી બોલતો નથી બાપુને ઓળખતોય નથી બાપુ કોઈ મારા નજીક નજીકમાં સહભાગી થાય જે સંસ્કાર છે એ સંસ્કાર વિહોણી વાત ન થઈ શકે કોઈની દીકરી કે કોઈની ટીપ્પણી કે બાપુની પણ ટીપ્પણી કરવી એમાં કરશો કોઈ ના નાની પડે કેમ કે એ તમને બંધારણ અધિકાર પ્રાપ્ત થયો છે કોઈ કોઈની વિરુદ્ધમાં બોલવું પરંતુ તમારે સંસ્કાર નહીં સંસ્કાર એ છે કે કોકના દુઃખે દુઃખી થાવ કોઈના ઘરે આવો બનાવ બન્યો હોય ને આપણે બેટા બેટા તાલીમ પડી તો એ આપણા સંસ્કાર નથી આપણે સંસ્કાર એ છે કે આપણે ને બીજાને ખવડાવી દેવું કોકના દુખે આપણે દુઃખી થાવ કોકનું દુઃખ હોય તો આપણે કાંઈ ન કરીએ તો કાંઈ નહીં પણ બે આહુડા પાડવા જોઈએ કાંઈ ન કરી તો કાંઈ નહીં પણ એના દુઃખે આપણે આશ્વાસન દેવું જોઈએ જેના ઘરે આ બનાવ બન્યો હોય એ માણસ ભાવુક બની ગયો હોય કેમ કે નામકિત માણસને જ આ દુઃખ હોય કે તે દુઃખ છે આબરું દાળને જેને સારા માણસથી હોય હગોળ બાકી ફકડંડ ફળે વિફળ જેને ખભરે પસેડીને કેમેરા એમ હારા માણસના ઘરે આવું બન્યું હોય એટલે આ જગત જેની માથે ટાપ કરીને બેઠી હતી આ જગત જેને નમન કરતી હતી આ જગત જેની માનતાઓ લાગતી હતી આ જગત જેને હાલીન્યા જાતી હતી એના ઘરે આ બનાવ બન્યું છે એટલે એ એક તમને ચાન્સ પ્રાપ્ત થયો પણ એ ચાન્સનો દુરુપયોગ નહીં કરવાનો જગત છે એમાંથી તમારે વિચારવાનું છે વિચાર છે કે એના ઘરે આવું થયું તો તમારા ઘરે થાય આપણે વાતો કરી છીએ રાખી છે પરચા લેતા હતા આપણે બધું કરતા હતા પણ એવું કાંઈ છે નહીં એ તો બધા ભગવાનના ઘરે ભોગવો પડ્યો રામચંદ્ર ભગવાન ને તો તો એના જોશ જોનાર વ્યક્તિ વિશ્વમિત્ર હતા તો રામ ભગવાન જેવાનું જો ચૌદ વર્ષનું જોઈ સીતાજી નું સુખ ન મળ્યું હોય તો આની જેવો જ્યોતિષ કોણ એના ઘરે થયું છે રામા અવતાર હોય તો ભલે કૃષ્ણ અવતાર હોય તો ભલે પછી આ હથિયાર નો યુગ હોય તો ભલે જેની માટે કાયદાના કલમ મુજબ જે બંધારણ મુજબ જે પ્રાપ્ત થયું છે એ થઈ શકે કેમકે બંધારણમાં બધા